હર હર જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે આપણે છે ને સામાન બધું લેવાનું છે. કેટલા પૈસા હોય તમને ક્લિપ આના પછી ડાયરેક્ટ હાલો ઇન્ટરવ્યુ ડાયરેક્ટ એટલે ક્લિપ દેખાડી દઉં અને કેટલા પૈસા બાકી રહી પાછો સેલે કહી દઈ. ચાલો વિડીયો કરી દઈ શરૂ કા.
હા.
તો મિત્રો ફાઇનલી તો 9108 રૂપિયા બધાથી થઈ ગયા છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણને એટલા પૈસા મળી જાય ને આપણે છે ને મતલબમાં લોખંડ ને પતરા ને એવું બધું લઈ જવાનું છે. આપણે તો લેવા આવી જશે ને બધું બહુ બાટીને ધબધબાટી લઈને લઈ જવાનું છે. તો આમાં છે ને ગૂગલ પેમેન્ટ મતલબમાં આગળ કાપાવાના છે. તો મેં કીધું દેખાડી દઉં, મારી ફરજ છે તો પૂરી કરું અને પછી કેટલા બાકી રહે કેટલા નહીં એ તમને બધું હું જણાવ્યું આ વિડીયોની અંદર. મિત્રો તો આપણે પતરા ભરવાનું શરૂ કરી દીધું. બોલે તો મેં નહીં પણ આવડે ભાઈ અમારે કઠણાઈ મારી હોય કે આવડાની હોય, મારે રામ જાણે. ટ્રેક્ટર કાલે આવ્યું ને મારે તો એમાં છે ને ઓલું તૂટી ગયું, ઓલું ઉડાડવાના આવે ને એની રિંગ તૂટી ગઈ ને આવડાને છે ને આ શું કહેવાય, આ શું કહેવાય મોટાને, આ મેજિક નો શું કહેવાય, આ બોનર કહેવાય કે આવડો આ છે ને આ આમ જો આયનકા પડી જાત. બોલો મિત્રો, હું તો કેટલો દસડ્યો કેટલો દસડ્યો કઈ વાત ન બહુ દસડ્યો. જો ભાઈ દુનિયાનું જો કઈ દેખાતું નહીં એટલો દસડ્યો. અને આ લીધો પાછો છે ને દરિયો દેખાય. જોવો તમારે રત્નેશ્વર, જોવું રત્નેશ્વર, આ ઓલું ઝૂંપડું જેવું દેખાય તમને અહીંયા કોઈને, એ રત્નેશ્વર છે. દરિયો તો દેખાય. ચલો આ ખાલામાં છે ને આ પાણી જેવો આ સરસ દરિયો છે બધો. આપણું ગાડીમાં બધું ભરાય છે. ઓહો ભાઈ એ લે. તો મિત્રો બે દાદરા ઉતરવાના છે ને હવે મારી બેટી ઇધર જઈને ઇધર આમ જો નીચે જોઈએ તો બીક લાગે. ઓહો મિત્રો ફાઇનલી આપણે જે લેવાનું હતું એ લઈ લીધું છે ને અત્યારે વાગી જશે 1ની માથે કંઈક થઈ ગયું છે ને હું જાઉં છું ઘરે. હવા દિન હતો અહીંયા ને હાવ લબડી ગયો ભૂખે ભૂખો ને તડીકો એવો છે. તો હવે હું જાઉં ઘરે, પછી તમને મળી પાછો બિલ સાથે. એ લે મારી પેલા ગાડી પૂગી ગઈ. બોલો હું પાછળ રહી ગયો તો ભાઈ. ચાલો તો આપણે પૂગી જશે મસ્ત મજાના ઘરે ને હવે આ બધું ઉતારવાનું કામ શરૂ કરી દીધું. અને આ થાંભલ્યું છે અમારી. ભાઈ તો જો લઈને વી આવ્યો, લઈને વી આવ્યો.
હે યા.
<laughs> એ આ કતી કતી આવી છે ને તો આમ ઘણું બધું છે ઉતારવાનું છે અને ઉતાર લઈએ પછી તમને પાછું દેખાડી દે બધું પરફેક્ટ. સા આ રાજુભાઈ છે ને મારા પટેલ, એને બંધ કરી દીધો. તારા ઘરે કે આજ પછી સા પીવી બીજા આ નહીં એમ કે તો પછી અમારે શું બનાવો ભાઈ? ને તમે બે પતરા માથે ચડી જતો તમારે શું કરવાનું છે ભાઈ?
ભાગો ભાગો મને.
તો વાંધો નહીં. હાલો એ અહીં ઉતરવાનું છે, લેવું નહીં રહો દે. આ ઉતાર લઈ ચાલો. તો ખબર નહીં તો કીધું આવડો ખાટલો પાછો લાવ્યો. ખાટલાની દોરી અહીંયા જરી, કેમ કે ખાટલો આપણે એક પાયા તૂટલો છે એ હું તમને દેખાડી દે આના વિડીયોમાં તમને પરફેક્ટ. અને ધનજીને અને કૃષ્ણાને હાટું લાવ્યો છે કા ધનજીભાઈ? તો ખરેખર આપણે જે વસ્તુની જરૂર હોય એ જ વસ્તુને લાવીએ છીએ ને એવું છે. આવી રીતના કંઈક પતરા ઉતારીએ છીએ અમે ધીમે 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 ધીમે. તો હા અય સાવ કોને કોને પેન છે?
હવે ચા બનાવે તો ઉતરશે, નકર નહીં.
એવું છે?
આ રાજુ એમ કે હું અહીંયા આવ્યો, અહીં મારા લગ્ન છે, તો મને ચા ને પાયો એમ કે.
એ લે હાલે તો એ તો ભાઈ આમાં કારક કારક
તો પાવો પડે, આ સમાધાન કરવું છે.
એવું છે તો સા પી લે કોને?
હા, પી ના.
પી લે, ચાલો એ તો સા બનાવી રાત.
બનાવવા જાવ તો ઉતારી, નકર નહીં.
એ લે આ મારો બેટો બોલો, અમારી વસ્તુ હોય તો નહીં ઉતર દેતો આ. એ બસ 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 બસ. હવે તો મિત્રો ફાઇનલી ચા આવી ગઈ છે ને આવડા બધા તો પીવા મળ્યા છે, આમનામ આમનામ ચા પીવા મળ્યા છે. તો આને આખું લાલ થઈ ગયું રતાશ.
ઈ માન માન બનાવી ચા એટલે.
એ લે.
પરાણે પીવામાં શું હોય?
એ લે.
લાલ આંખું જ થઈ ને.
પણ બોય એમ કહેતા નકર નકર પછી પાસે આ અહીંયા મગજ જાય કે તો સાની કેટલી ઉપર જાય હો?
ઈ તો
કા?
ઈ કે
ચાલો મિત્રો, તો અમારે બધું અહીં શું કહેવાય કે અમારે અત્યારમાં ઝૂંપડું પાડી દેવાનું છે, આવડું આ નવું બનાવવાનું છે, તો તમને બધાને ખબર જ છે. તો આ અંદરની વસ્તુ છોડવાનું ને બહાર કાઢવાની કામગીરી શરૂ છે. હે ગોતો ગોતો હાલો. દાદા ખાટલો જો એક બાર ને એક ખાટલો તમારે જોવો હકીકતમાં આમ જો અહીંયા મેં બાંધેલું તો તે પાયા વગરનો ખાટલો જોવો તો પછી આમ જો ભાઈ એ લે આ તો ભાંગી ગયો. તો નવો લેવાનું કારણ એ હતું કે જો આમ તો હતું ને એટલે નવો લીધો ધનજી હાટો. કા ધનજી? ઓહો પીડ્યું પીડ્યું. હા, ઝૂંપડું થઈ ગયું છે અડધું ખુલ્લું, નહીં તો બાકી છે ભાઈ ઘણું બધું કામ બાકી છે. ચાલો કામ કરીએ છીએ કન્ટિન્યુ બહુ બાટીને ધબધબ. કા તારું શું કેવું? હા લે મને ટાકા કે દેખાડા મારા એવી છે કોક ને કા સમજો ને ધનજી બધું ભેગું કરી લેખું ને એટલે અમે વસ્તુ લાવી લીખેલા છો. હા તો આપણે ઝૂંપડું તો પાડી દીધું છે. આ આવું કાગળ ને તાલપત્રી ને એવું તો આપણે નાખલું. થાંભલ્યું કાઢવાનું શરૂ છે. આવ્યું થાંભલ્યું મકાન હતો અમારું લે બીજું બને છે કાંઈ કા બીજું બને ને આમ તો જેમ તેમ છોકરા કામ કરે એમ બળો તમે ધનજી ઓટોમેટિક કાપવા માંડે તો બહુ બટન ધબધબાટી કા ધનજી ભાઈ કામે સડી જાય પણ સાકુમાં ધાર નથી એવું છે. એના પગ બીજન ભાઈ નહીં હોતા. તો આવી રીતનું કામ શરૂ છે, પાડવાનું કન્ટિન્યુ શરૂ છે. કાંઈ સામાન બોલે ને તો લબાસો તો પીડ્યો હતી ભેડો કઈ રે દેખાય ને તો પછી તો પછી લે ઈ વજન નાખેલો છે એવું ઝૂંપડી માથે લે ઉડે નહીં ને એમ ઓલ બેન તો નકર ઉડીને વયું દે કાંઈ. તો જો મિત્રો અમારે ફાઇનલી હવે રાજુ પટેલ શરીફલના સાલા પાડવાની તૈયારી શરૂ છે. તો શરીફલના સાલા કંઈક આવી રીતના પાડવાના છે અમારે, કેમ કે હવે બધી વસ્તુ પડી ગયું છે તો હવે આપણે મુહૂર્ત કરવાનું છે. તો શરીફલ તો વધારવું જ પડશે કા રાજુ પટેલ?
શરીફળ તો વધારવું, નાળિયેર વિના તો ઓલું મુહૂર્ત નથી હાનથી લાવો.
હા એમ, હાલો તો હાંસી લઈ આવી દો.
હવે આ ટોસે ન હોય છે.
હાસી વાત છે. મિત્રો, તો હાંસી હાંસી ચાલા ફાઇનલી ઉસળી લેખા ટોઈશું એટલે પૂરું પડી ગયું. બોલે તો પોસું કા. વાહ, એ લે, વાહ પટેલ વાહ, પીડવાળા લાગે તો હે.
ઉકળો ખાધો ને ખાધો ને
ઠીકાવા મળી આમ બે હરખી હરખી નો રાખીને. હાલ પૈસા મેં હાલ પકડો.
કૃષ્ણ પકડો કોઈ.
પકડ કોઈ કોઈ પકડ.
હાલો બધા પકડો ને મુહૂર્ત કરો માતાનું નામ લઈને.
બે હાથે પકડો. હાલો તમે એ માં મેલડીમાં એ રાત એ માં બોલા કોટડા વાળી.
હાલો સરસ, હાલો કરો.
સસ્તીના ઇન્દ્ર નમઃ. ખાટ મુહૂર્ત થઈ ગયું છે ભાઈ અમારા મકાનનું ભાઈ.
હા યાર, તમારું મુહૂર્ત થઈ ગયું છે. જુઓ તો મુહૂર્ત કરી લેવું છે ને બહુ બટે ને ધબધબાટે. હવે અમારે કરવાનું છે ખાડા ને જુઓ તો શરીફળ વધારવાનું છે.
લાગે.
એ હાલે બસ બસ.
આંગળા છે ભાઈ, આંગળા છે ભાઈ, હવે રહેવા જાઓ.
અરે વાહ, એ વધારી લખ્યું કેસ નહીં વધારે લખ્યું. વાહ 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 વાહ, સરસ.
નાળિયેરે તમ તાર ઊભું ફાટ્યો.
હા ઓ ભાઈ, કાંઈ એમાં ઘટે નહીં. બોલો
ગણપતિ નમઃ, શંકરાય નમઃ.
સસ્તીના ઇન્દ્રય નમઃ.
હા, દક્ષિણા તો લઈ લે હો, આગળ જાવ હું.
આ ગોદન દક્ષિણા છે ને આ છે કૃષ્ણની દક્ષિણા. જુઓ તો સરસ મજાનું બધું આપણું રેડીમેડ કામ થઈ ગયું છે. કઈ તૈયાર અને હવે થઈ ગયો છે પાછો.
હાલ્યો કે બેન, હાલ્યો.
કૃષ્ણા પૈસા લઈ લે બેટા, પૈસા તારા હો.
હાલે પૈસા લઈ લે બેટા.
હો ને કિશો, પૈસા તારા હો.
હવે દક્ષિણા લઈ લો કે ભાઈ.
હાલો, હા તમે તમારી દક્ષિણા લઈ ચાલો, રેડી. હાલો, વાહ ભાઈ વાહ, સરસ.
ઇંગલ ધગી ગઈ હતી પાણી ના બે.
હવે એમ ખાડો ગાળી ગયો.
હાલો તો કેમ ખાડો કરાય તમને શીખવાડી.
પછી ખાટો ગાળે છે.
હા
હાલો હાલો,
હવે આવી રીતના ગાળ કાઢીને ખાડો ગાળે. ગાળ નીકળી જાય.
તમે તો આમ ખાડા ગાળી તમારે.
કેમ કે હાથ નથી પૂગતો.
હાલો
હમણાં પાછો ખાડો ગાળા છે.
હાલો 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 હાલો.
બસ
હવે કેટલી ગઈ છે?
હવે રેડી થઈ જેમ લાગે કે
હવે રેડી થઈ
હા, હવે રેડી થઈ ગઈ.
થોડુંક
ગઈ તો ખરા.
હાલો મિત્રો, કોમેન્ટ કરીને
એકાદો મારી દે. હાલો
હાલો
કહેજો એટલું ઓછું બનાવીએ કે.
બસ.
તો આમનું રહેવા જ દઈએ. મિત્રો ફાઇનલી તો ખાડા કરવાનું કામ શરૂ થઈ ગયું છે. હવે એક થાંભલી ઊભી કરી દીધી અને હવે પછી બીજો ખાડો કરીએ છીએ ને હાથ પૂકી ત્યાં સુધી પાછો ખાડો કરશે ને પછી પાછો અમે આગળ દેશી જુગાડ અપનાવી એમ પાછો અપનાવવું પડશે. કરાવવું પડે ના એમ. તો હવે તો પાણી એ લે, આ લે લે.
હે આ તો ફાડો બેહી ગયો હેઠળ.
હા આ તો વધારે વધી ગયું. ગોળા મિત્રો, ફાઇનલી આપણે ત્યાં પંખો શરૂ કરી દીધો છે અને સિમેન્ટનો માલ બનાવવાનું શરૂ છે. કેમ કે ઓલું નામું જો ને આપણે રસ તો નાખો જો થાંભલીમાં, જો થાંભલીઓ નખાઈ ગયો છે ઘણી ખરી. ઘણું કામ કરી નાખ્યું, તડકો થઈ ગયો છે ભયંકર. સમય કેટલો થઈ ગયો કીધું? 10:41 સમય થઈ ગયો છે. ફાઇનલી તો એટલું બધું કામ થઈ ગયું છે. મળાવવાની તૈયારીમાં છે ને આપણે સિમેન્ટ નાખી દીધી છે ખાડામાં, તમે જોઈ શકતા છો. અને ઓલા પણ એક થઈ ગયું છે ને આ એક ને બે બાકી છે. હવે હાવ કવરાઈ જાય ને તડકો થઈ ગયો ફૂલમ ફૂલ ને ભયંકર ભાઈ તડકો, એટલે કોઈ વાત ન પૂછો. આમ જો અહીં હું દેખાવ તમને, અહીં ટીપા પડે એમ લાગે કોઈને તો સાચું બોલ દો, પીડાય એમ, નકર ન પીડાય તો કહેતા નહીં કે નહીં પીડાય એમ કીધું. હાલો તો બિના રહેતો. તો મિત્રો, અહીંયા માલ બનાવવાનું શરૂ છે કન્ટિન્યુ આવી રીતે.
કડિયા આવા હોવા જોઈએ.
અમારે કડિયા તો આવા છે, હાથે હાથે માલ કેવડે પછી હાથનું જે થાય એ જોયું જાય. પણ હવે થોડોક એવું ખાલી 3 ને 3 6 ખાડામાં તો કાંઈ થાય નહીં. બાકી તો આવી રીતનું મળાઈ ગયું છે ને હવે કામ શરૂ છે. તડકો થઈ ગયો છે દુનિયાનો. સમય અત્યારે ઘણો થઈ ગયો, હું થઈ ગયો 11:55 થઈ ગયો. જમીએ હેલો. અને સવારનું હજી એક વખત ખાધું નથી અમે બે મહિને એક રાતે ખાધું એવું એક નહીં કા આમ થાકી દેવી.
હાલો પકડો પકડો.
બોલો, અમારે એક કોઈ કડિયો નહીં હો, અમે હાથ મેળ કરીએ કેવું થાય બધા કીધું તો પછી કોમેન્ટમાં. વાહ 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 વાહ, ચાલો પટરા આવવા મળે છે પટરા, અને એક પટરું સડી ગયું ફાઇનલી રો. તો આપણે મુહૂર્ત થઈ ગયું છે, હવે માતા નામ લઈને પતરા ચડાવવાનું શરૂ છે કન્ટિન્યુ. તડકો છે ભયંકર ને દુનિયાનો. જો યાર વિડીયામાં બિના રહેજો ખાલી જોવો તમે આમ ઓહો તો અફરાણું એટલે
ઊંચું રાખો, અફળાવું નથી પતરું અફળાવું જ નથી. અફળાવું એટલે વારો પડી જાય.
ગમે એનો હો.
આમ રાખો, આમ આગો થોડોક આગો રાખો, બધાવા જાવ
બસ
બા.
હવે મારે જવું જો, ચાલો તો હું જાઉં હવે.
110.
તો 51,110 નથી, 510 છે ને આમાં 800ની માથે કંઈક 10 રૂપિયા હતા કંઈક એમ કંઈક હતું. અને આપણે 500 રૂપિયા 570 રૂપિયા મારા ભાઈને હતા ને એ આપી દીધા. અને બીજી વાત એ કે એટલા પાછા 510 થઈ ગયા એમ કહેવાનું છે તમને બધાને. 3:33 છે ને આમ જુઓ તડક્યું યાર, ઓહો.
સવારના એક જ ધારા વીડિયો છે. આ ગરમી ને હુકાતી ભાઈ, એટલા વીડિયો અમે આવ્યા. આમ તો તમે જુઓ, જરાક મદદ કરતો હો ભાઈ, જરાક અમે તો આના મદદ કરીએ છીએ આ ભાઈની. આ મારા હાળા સાહેબ, અમે તો એને મદદ કરી, પણ તમે થોડીક મદદ કરજો.
સાચી વાત. આ રાજુ પટેલની એ બે સહાયમાં છે ભાઈ.
હાવ ગરીબ માણસ છે બિચારા.
હાવ ગરીબ નથી, ગરીબ નથી, પણ અત્યારે પૈસા નથી, ધંધો અમારે બંધ છે, એ વાત ફાઇનલ. ગરીબ તો નથી, તો આમ તમારે ગરીબ નથી તો તમને ખબર જ છે બધાને, સારું ખાઈને સારી જિંદગી જીવી એવા માણસ એ.
રોંઢિયાને એવું હારું હારું જ ખાય.
પણ હવે અત્યારે એક પ્રોબ્લેમ એ છે કે પૈસા નથી, ધંધો કેમ કે બંધ થઈ જાય ચોમાના 4 મહિના કન્ટિન્યુ, એટલે
4 મહિના થોડુંક ઓલું રે ડીમ રે, પછી તો આયલા કરે.
પછી પાછું માતાની દેહથી દરિયામાં કંઈક મચ્છી માછલા મારીએ, માછલા પાપ કરીને તોય પૈસા આવે. બોલો આમાં એમ છે ત્યાં ભાઈ ગરમી યાર. વિડીયો ઊભો રાખી દે ને કે કોક તમારા મગજ જાય ને તમને એમ થાય કે નાનજીભાઈને બે લાપા મેકો, પણ નાનજીભાઈ દૂર પડે. એની કરતાં વિડીયો જોઈને લાઈક કરી દો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye. સા વિના મન પડે નહીં, મન મારું મુજાય કે શ્યાન પડે નહીં, પણ અમારી બેટી કાળી તો કાળી માઇન માઇન ભાળી સા પી લઈ કા. ફાઇનલ અમારે લવજીભાઈ પતરાને માથે ચડી જાવ, હુકના બોલ તણાવે અને જો આ પતરા ચડી ગયા તે હવે બેઠા સાંયા થઈ ગયો થોડો કાંઈ સાંયા થઈ ગયો ને સાંયો. હા હવે ખબર પડી. વાહ લવજી વાહ.
ભાઈ શું કહેતા? એક આન પડે, એક આન પડે.
એક આ પડખે ઊંઘ નાખો ને એક આ પડખે, તો ઉડે નહીં, મજબૂત થાય બે, કેમ કે બે પડખે સપોર્ટ પકડે.
હા, ને મજબૂતાઈ થઈ જાય બધા. હા, એ વાત સાચી. એક તો આ સાઈડ પડ્યો વોલ ને એક આ સાઈડ વોલ પડ્યો રાજુ પટેલ ને
એ હલ્લે લે, આ હલકું પડે ને હેઠે કામકાજ.
હલ્લે બો કા બાસ એલા બાસ લવલી.
ભાઈ તો નવે નવું.
ફાઇનલી આપણે ઝૂંપડું તો આવી રીતનું કંઈક બનાવી લખ્યું છે. બોલો તો અમારું નાનું મિની મકાન ને અહીંયા અમારે થવાનું છે લાઈ. તો લાઈ થવાનું છે ને તો આવી રીતનું કંઈક અમે અત્યારે ગોઠવ્યું છે. કેમ કે હજી આ આપણે પરફેક્ટ અહીંયા આમ બધું બેકગ્રાઉન્ડ બાકી છે, તો લાઈ થવાની સુવિધા તો થોડી થોડી અમે આવી કરી છે ને. લે
હું ભાઈ અહીંયા સ્પેશિયલ માળવા વાળો માણસ છું.
હા, એમ અમે લાવ્યા એક નથી કડિયા બાકી. રાજુ પટેલ બે જણા મફત અમને કામ કરાવ્યું, કડિયા બડિયા નથી લાવ્યા, અમને મહેનત કરાવી છે. ને શું કહેવાય કે જો એક નંબર કોઈ દીકરો કુશ કાઢી ન જાય કે આમાં આમ વાંધો છે, શું કહેવું હે? તો એવી રીતનું કર્યું છે.
રોજ તો કરે જ ને.
અને હવે દિયા આથમી જશે સૂર્ય ભગવાન, તમે ધોલા બાવળી એમ ખાલી અંજોળું દેખાય છે. કાની એનસી બેન?
હવે તમે જોવો તો ખરા, હવે તમે જોવો તો ખરા આ કેવી હવેલી બની જાય તમ તારે અઠવાડિયાની અંદર હાવ ફર્સ્ટ ક્લાસ એક નંબર બની જાય.
હા હા, એમ એમ તા તો પછી
આ તો કોબુ બોબુ કરી નાખવાનું છે, સોફા બોફા આવી જાય, ઓળો આવી ગયો.
પણ તમે હજી દેહો પૈસા તો થાય હો, પાછા ખબર નહીં તો કીધું આપણે 8020 રૂપિયા બાકી છે.
થોડાક દેવો ભાઈ,
બિલ તમને આ વિડીયોમાં નહીં દેખાડું, નામ બધાયને લખેલા છે, કેટલા પૈસા આપી દીધા એ બધું લખી દીધું.
થોડા થોડા દેવું ભાઈ બધા બસ.
આમ જો વિનોદભાઈ ટેક પાસે જો ને હું એને મને બધું લખી દીધું.
હા,
આમાં ખોલો જલ્દી ખોલો, આમ જુઓ કેટલા બધા પૈસા દીધા. પણ હજી 8020 રૂપિયા આખે આખું છે. પણ હવે વ્યવસ્થિત તમને દેખાડી દો, તમે આજમાં વાંચી લો, પછી આના પછીનો વીડિયો આવશે એ નહીં જોવો, કેમ કે આ એટલા બધા નામ વાંચવા અભણ માણસને થોડુંક તમને એવું લાગતું નહીં અઘરું પડી જાય એમ, તો વાર લાગી જાય. એટલે થોડુંક આજમાં આપણે આવું બંધ રાખશું. વિડીયો સારો લાગ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એની જેમ છે. બાકી આ તમને અત્યારે દેખાડશું નહીં, આના પછીના વીડિયો નેક્સ્ટ વીડિયો ફાઇનલ આવી જાય બધું. કરો પટેલ,
આવી જાય ને.
તો અમે તો જાઓ કે મકાન બનાવ્યું, મકાન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન આવે તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. જય માતાજી, બાય.
આના પછી એક વિડીયો આવવાનો છે, એમાં તમને પરફેક્ટ બધું પૈસા આ તે બધી વસ્તુ ઓલ સોલ ટોટલિંગ ખુલાસા સાથે, અને તમારા બધાના સપોર્ટથી અમે અહીંયા પૂગી ગયા ને અમે બનાવ્યું છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમને આપ્યું એના કરતાં ભગવાન તમને અનેક ગણો આપશે એવા આશીર્વાદ દેવાના છે, તમને દીધા છે ને દેવું તે હજી. પણ આના પછીનો નેક્સ્ટ વિડીયો બોલો તો આના પછી એટલે કે કાલમાં તો વિડીયો આખો જોજો, કાલનો વિડીયો છેલ્લે લગન જોજો. જય માતાજી, બાય બાય.